તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં રેલવે કર્મચારીઓનો ઉગ્ર અવાજ. વિવિધ લંબિત જે માંગણીઓ છે અને એ મુદ્દે રેલવે કર્મચારીઓએ આજે ઘેરાવો અને ધરણા કરી વિરોધ નોંધાવ્યો. પેન્શન કમિશનની રચના માંગ અનેકવાર કરવામાં આવી છે અને આમ છતાં પણ કર્મચારીઓમાં અસંતોષ જોવા મળ્યો છે. ત્યારે રેલવે કર્મચારીઓએ તંત્ર સામે વળગેલી જે ઉગ્ર સુસ્તતાને લઈ પડકાર ઉછાળ્યો છે અને હવે વહેલામાં વહેલી તકે આ માંગણીઓ સંતોષી જવામાં આવે તેવી જીદ પણ પકડી છે અને આગાહી કરવામાં આવી છે. જો સમયસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવતી 19 સપ્ટેમ્બરના રોજ, એટલે કે આજે, ઇન્ટિગ્રેટેડ કુંબોલી સામે પ્લેટફોર્મ નંબર 1 ઉપર ઘેરાવો કરવામાં આવશે. તેમજ જો હજુ પણ અવગણના થશે તો આગામી દિવસોમાં રાજ્યવ્યાપી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો રેલવે કર્મચારીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. પેન્શન કમિશનની જે માંગણીઓ છે, આ માંગણીઓને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે, જ્યાં 19 સપ્ટેમ્બરે, એટલે કે આજે, પ્લેટફોર્મ નંબર 1 ઉપર ઘેરાવો કરવામાં આવ્યો છે. કર્મચારીઓ દ્વારા ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી.